કારણ કે એક કથાની અંદરમાં જ્યારે મારું બચપન અને ત્યારે અમારે થોડીક માથાકૂટ થયેલી ને હામા ખેતરમાં સપ્તાહ હતી અને એ સપ્તાહમાં એ માણસ આવ્યો અને ત્યારે હું એને પગે લાગ્યો કે બાપા જમીન જાજો, ત્યારે એમ કીધું કે બારવટીયો સુધરો. હે, મેં કીધું જે કંઈ મારા બચપનમાં થઈ ગયું એ મને ક્ષમા કરી દે. દસ વર્ષ પછી અમારે ખાલી હોળીનો રંગ ઉડાડવામાંથી માથાકૂટ થયેલી હતી, પણ ત્યારે હું એને પગે લાગ્યો ને ત્યાં કીધું કે બારવટીયો સુધરો. તો બારવટિયાને સુધારનાર તો પાછળ કોક હતું ને. હમ? એટલે હું બારવટીયો એટલે કોઈ એવું નહોતું, પણ નાની મોટી માથાકૂટું થતી હોય એની અંદરમાં. પણ બાપાએ બહુ સરસ મને એમ આશીર્વાદ આપ્યા. મેં કીધું બાપા પ્રસાદ લીધા વગર જાઓ તો મારી છાતી માથે પગ મૂકીને જાઓ, મારી ભૂલ થઈ ગઈ મને ક્ષમા કરજો. એટલે આપણી ક્યાંય ભૂલ આવે તો આપણે ક્ષમા માંગી લેવી. કારણ કે મારા ગુરુજીનો ત્રણ દિવસનો અવસર એમાં અમે નથી પહોંચી શક્યા. કારણ કે આમાં ગુરુ ઘણા હોય, તમને ભણાવે પણ ગુરુ કહેવાય, પછી તમને કોઈ ધર્મનો રસ્તો બતાવે એ ગુરુ કહેવાય, તમારો કાન ફૂકે એ ગુરુ કહેવાય, તમને ધર્મનું તિલક આપે એ ગુરુ કહેવાય. પણ આ તો અમારા ઓડેદરા પરિવારનો ગુરુ છોટુનાથ બાપુ ત્રણ ચાર અને પાંચ ત્રણ દિવસની ઉત્સવ હતો, બાપુની મૂર્તિ પ્રતિષ્ઠા હતી, ત્યાં અમે પહોંચી નથી શક્યો હું કાર્યક્રમને હિસાબે. પણ એ બાપુ છે ને મને જ્યારે જ્યારે આપણી કથામાં આવતા ને તમને ખબર છે કે મને બથમાં નાખીને ફેરવતા ફેરવતા ને, અને હું રડતો ત્યારે મારા આહુડા એ સાધુ લૂસતો હતો અને એમ કહેતો હતો બેટા કે મૂંઝાણો છે. મેં કીધું ના બાપુ, હરખના આહુ આવે છે. એ તોય મને એમ કહેતા કે ઝેર પીવાની મજા છે, એટલે બેન ગમે ત્યાં હોય ઝેર પી જાજો, જેટલું ઝેર પીશો ને એટલી મજા આવશે. તો હવે આજે સાધુ પરિવારનો જે જમણવાર છે એ જમણવાર નિમિત્તે હું એક નાનકડી વાત કરું છું કે એક સંતોની સભા મળી હતી, એની અંદરમાં એક કોઈ મહાન સંત, એ મહાન સંત સિંહાસન ઉપર બેઠા હતા અને આમ લાઈન પંગત પડી જ્યારે સાધુઓને જમવાની, ત્યારે એની અંદરમાં તુલસીદાસ બેઠા હતા અને શિષ્ય બેઠો હતો. તો ગરમા ગરમ પૂરી અને દૂધપાક આવતો હતો. એ દૂધપાકને પૂરી શિષ્ય એમ કહે છે કે આપણે ગુરુદેવ કેમાંથી આ આપણે આપણે પાત્ર લાવ્યા નથી તો આ કેમાં લેવું? ત્યારે તુલસીદાસજી એના શિષ્યને કહે છે કે તું શાંતિ રાખ, બધી જ વ્યવસ્થા થઈ જાહે. પંચિયું હતું એ પંચિયું પાથરી દીધું અને જે બે જોડા હતા ને મોજડી પગમાં પહેરવાની, એમાં એક શિષ્યને દૂધપાક દીધો અને એક પોતાના પોતા માટે લીધો. અને જ્યારે પૂરી બોરી બોરી અને એ એમાંથી એને જમણવાર ચાલુ કર્યું અને જ્યારે ઘૂંટડો ભરતા હતા ને ત્યારે ઓલા સંતની દ્રષ્ટિ તુલસીદાસ ઉપર પડીને હળી કાઢીને આસન સિંહાસન મૂકી અને તુલસીદાસને કહે છે કે અરે તુલસીદાસ, આ તે તુલસીદાસ એક જ કહે છે કે સંત બનવું હોય ને સાહેબ તો ખાહડામાં દૂધપાક પીવા પડે, એટલે હું આ ખાહડા પાસે બેહું છું.
હે, મહાન ગાદી ઉપર બેહીને સંત ન થવાય, સંતો ખાહડા ઉપર બેહીને થવાય. કારણ કે એક વસ્તુ કે જો અમરમાં હતી, પરબના પીર હતા, શામજી બાપુ હતો, એણીએ કોઈ દી વૈભવ નહોતો ભોગવો. એણીએ તો ગરીબને ટુકડો દઈને પોતે રાજી થતા ને એ જ પંગતમાં જમવા બેસતા. હું અને મારો આ કથાનો નિયમ છે, મને બધા કહેતા હોય રાજુ જમી લે ભાઈ, તારી દવા ચાલુ છે એમ, કારણ કે મને ડાયાબિટીસ આવી ગઈ, કોલેસ્ટ્રોલ આવી ગયું, એ તો આવે આવ્યા રાખે ને ગયા રાખે, વરસાદ આવે ને એમ ઘડીક આવે ને ઘડીક જાય. એટલે મને કે તું જમી લે, તાર દવા પીવાની હોય ને. મેં કીધું મારી દવા છે ને એ આ આ જેટલા જેટલા શ્રોતાગણો છે ને એ બધાય મને એવી ગોળી આપે છે કે મને સવારે ઉઠું નવી એનર્જી પેદા થાય, મારા શરીરમાંથી નવી એનર્જી આવે. અને ખરેખર હું રામચંદ્રજીની સામે બેસીને કહું છું કે આ જે નવ દિવસથી મેં ન બીપી સુગરની દવા પીધી કે ન તો મેં કોલેસ્ટ્રોલની દવા પીધી, મારા પગ દુખતા હતા ઓટોમેટિક બંધ થઈ ગયા. લ્યો, તો આ તમારી મહેરબાની નહીં બધાયની, આ મારા પરમાત્માની કૃપા નહીં મારી માથે. હમ પરમાત્માના કામમાં ગમે ત્યારે તમે વ્યસ્ત રહ્યો ને ત્યારે, અને લગ્ન કરજો, લગ્ન કરો ને ત્યારે તમને બીજે દિવસે બહુ થાકોડો લાગશે. તમે પાંચ દિવસ સુધી ઊભા ન થાવ, થાક લાગે, આ થાય. પણ ધર્મનું કોઈ પણ કાર્ય હોય ને સાહેબ, એની અંદરમાં તમે સવારે ઉઠો ને એટલે નવી એનર્જી તમારા શરીરમાં આવે. એ મારો પરમાત્મા છે. અને ઘેર તમે હીરો બનાવો, એ હીરામાં મોજ ન હોય, એમાં મીઠાશ ન હોય, પણ જે તમે પ્રસાદ રૂપી હીરો બનાવો ને એ તમે એટલો કોક આપે ને તો એમ કે હજી વધારે દીધો હોત તો, કારણ કે એ પ્રસાદ છે ને ઓલો ઊભે ઘરે ખાવા માટે આપણને બનાવ્યો છે. એટલે દાસ બનવું હોય, ભગવાનનો દાસ બનવું હોય, અને વાત એ સાચી છે કે કહેવત છે, આપણે કહીએ કે ચિત્રકૂટ કે ઘાટ પે બડી સંતન કી ભીડ, તુલસીદાસ ચંદન ઘસે અને તિલક કરે રઘુવીર.